Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. ચા દઈ દે.
હમ.
નાસ્તો કરવો?
હમ.
ઓલું ટેબલ પાથર.
હમ.
અગિયાર વાગ્યા છે બપોરના બાર ને આજે બારે બપોર પછી ઘરે જવું છે, એટલે એઝ it is હર્ષ કે કે ના તો પાઉંભાજી તો બનાવી દઈ કે તે વડાપાવ ન બનાવ્યા આ વખતે, એટલે વાંધો નહીં, હાલો પાઉંભાજી બનાવી દઉં. હર્ષની ફેવરેટ વસ્તુ છે પાઉંભાજી, એને પહેલેથી નાનપણથી પાઉંભાજી એને બહુ ભાવે, તો એને જે ડુંગળી સુધારી દીધી. હવે હું ટમેટા અને લસણની ગ્રેવી કરીશ, પછી વઘાર મારું. પાઉંભાજી રેડી છે, અહીંયા કોથમીર સુધારે છે, એ બસ નાખી દઈને જમવા બેસી જઈ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છે આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના પોણા ત્રણ. શૂટ પતાવીને આવી ગયો છું ને આંખની હાલત બહુ ખરાબ છે, એટલે ભાઈએ ડ્રોપ્સ લઈ લીધા હતા. એ હવે હજી ઘરે આવીને જમી જમીશ, પછી આ ડ્રોપ્સ લીધા છે એ નાખીશ અને બ્લોગ એડિટ કરવાનો છે, વીડિયો હિટ એન્ડ રન પર મૂકવાનો છે. સુવાસે તો નહીં જ. હમ. જમી લીધું?
હા, જમીન થોડીક વાર, અડધી કલાક થઈ.
અંબા અંબા બા. મેં કીધું બધા એવું થાય છે તો બેલ નથી વગાડવી. ઓહો હો, લાગી ગઈ ફ્રેમ,
હા,
સરસ લાગે છે. ફોટા આવે પછી. હવે આ શું કરો છો તમે?
ઢોરાઈ ગયું છે.
આ ઘણીવાર આપણે આ જો બાર લાઇટ ચાલુ, અહીંની લાઇટ ચાલુ હોય, મચ્છી.
આ તો કીડીયું લાગે છે, જો આ તો લાલ કીડી જેવું.
બધી
એ ઝીણા ઝીણા મચ્છર જ છે.
કીડી નથી, જીવાતું જ છે બધી.
શું છે, તું આ બાજુ ફરીને છે ને બે ગઈ?
હિંચકો ફેરવી નાખ્યો, આરતી કરવી હતી કે.
એ બા માટે ફેરવો છે.
હા, તો બા આવશે ત્યારે ખાલી કરી દઈશ.
એમ ટ્રાય કરે છે કે અહીંયા મજા આવે છે એમ બા સાથે એટલે.
હા, અહીંયા પાછળ કઈ ભટકાવાની બીક નથી લાગતી, એટલે સારું હાલે છે હિંચકો એમ.
આ કોઈ ઉલારવાનો છે?
આપણે આમે ઉલાડી
એકલી બેઠી હોય ત્યારે તો આ હિંચકો આ સુધી ઉલારતો, એવો હિંચકો ખાય.
ચાર પાંચ દી થયા નથી ખાધા, તો પછી ખાવા.
હવે છે ને આરતી કરવાની છે ને, એટલે હિંચકો ફેરવી નાખ્યો છે અને એ એમ કહે છે કે હવે આમ વધારે મજા આવે છે, એટલે આમ જ રાખવાનો છે.
ના.
ફેરવી નાખશું પાછો આવી ગયો તો સાંભળ્યો ના.
એટલે એટલે તો બોલ્યા કે આમ જ રાખવાનો છે.
હમ
અમે
આરતી માટે ફેરવો છે, પેલા જ કીધું.
તમે કયો ને અમે ફેરવી, વાતમાં માલ શું?
એને ખબર જ છે કે એમથી ઊંધું જ થાય, એટલે સીધી રીતે કહી દીધું કે આ રાખજો તો આપણે તરત ફેરવી નાખી. પણ એ ચાય કરીને એવું કંઈક ન કરતા તો આપણને એમ થાય, હવે તો આમ જ રાખવું.
તમને બેન ભાઈ ને બે ને મજા આવે ને એને ખારા કરવાની.
તો પછી
Boys versus girls.
ભુજા ચૌદીસા પ્રગટ્યા દક્ષિણ. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પંચમી ચતુરા મસાલા.
પંચમી ગુણ પદ્મા,
મા પંચમી ગુણ
ગુણ પદ્મા.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, સર્વે બંધકમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
આડંબરે અતિ ઘણો મદથી બકેલો
દોષો પ્રજાડી સગડા તવ છાપ છાપો.
મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ તાપો.
બોલો, તમારી વહુ આવી, ભાજીને લઈને આવી.
લે.
અને બપોરની રોટલી એક છે, એની સાથે ખાઈશ. અત્યારે હું ચોરાફરી આવી છે અત્યારે બહારથી, ચોરાફરી ટ્રાય કરશું. આ એની ચટણી છે. અને લગભગ આઠેક દિવસ પછી આજે છાશ ટ્રાય કરીશ સાથે પાપડ છે.
ભાઈ પાપડ
હે?
ચોરા પેલા ભાત ખાઈ લેજો ને તો ચોરા ફરી ખાશો તો ભાત નહીં ભાવે.
ના.
બાપુજી પાપડ,
ઓકે, એ લોકો પુલાવ જમે છે. પાપડ.
બાપુજી પાપડ ખાવ.
મારા હાટું છે.
હમ
આમાં તો કઈ.
આવ્યો ને ત્યારે એવી શાંતિ હતી, આવી એટલે હવે જો તમે ઉતાવળ ઉતાવળ બધી વસ્તુમાં. એ આવી પેલા તો એનું પાર્સલ આવી ગયું હતું, બોલો.
મને યાદ જ નતું, મને મેસેજ ન આવ્યો કે આવવાનું છે તો તો હું ન કહી દઉં મારું પાર્સલ આવવાનું. મસ્ત આવ્યો.
હવે એને જાણે કેમ રોજ ન રમવા જતી એવી રીતના એને એડવાન્સમાં જો તમે શું મંગાવ્યું છે.
અરે મેં સાડીમાં પહેરી શકાય ને એવો શોર્ટ નેકલેસ મંગાવ્યો હતો, મારી પાસે લોંગ જ છે, શોર્ટ નતો. જો ઇયરિંગ અને આ મસ્ત છે.
હે ભગવાન.
આવું બધું પહેરીને ત્યારે સારા લાગે, જોઈને જ તમને ખર્ચો જ લાગે બધું.
એમ.
ખાલી કેટલા રૂપિયાનું છે ખબર છે આ?
હમ.
બસો નેવું ફક્ત.
ઓ my God, વાહ.
આવું સાચો કરાવવા જાવ તમે લાખો ઉતરી જાવ.
હા
હું એ બસો નેવું માં ચલાવી લીધું.
હા, હવે ત્રણસો ત્રણસો રૂપિયા જોઈ છે, હવે કેદી એ પહેરી લે છે કેટલી વાર.
Thank you કયો. હમણાં પહેર લઉં, માતાજી આઠમ જાય એટલે સાડી પહેરવી જ છે.
હા,
હાલો, આ આપણું ફેવરિટ કામ આવી ગયું.
અને આપણે ઓલરેડી છે ખબર છે ને એન્ટિક, તમે કોઈ દી પહેરો છે?
એ લોકો મતલબ નથી અહીંયા ઘરે,
કાઢી આવી દઈ.
કાઢી આવી દેજો તો પહેરીશ, પણ હું સાચું પહેરવામાં બીક લાગે, ખોટું પહેરવામાં તો કોક લઈ જાય તો એમ થાય ભાઈ ત્રણસો રૂપિયાનો જતો લઈ જાય જા.
હમ
સાચું પહેરવું એને જવું એ રિસ્કી છે હવે.
હમ
ગલગોટો મેં ઝુકી નહીં.
જો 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 જો.
આવું મારા જેવા ઘણા એમ ગમતું છે, ન કરો,
હમ.
મજા આવે ફોડવાની.
આ ફ્રેમ જયારે અહીંયા પડી હતી ને ત્યારે કહું ને ધ્યાન રાખવાનું, રોજ ઉઠીને અહીંયા ઊભી રહી જાય, અમુક અમુક ફોડે. મેં કીધું આમાં ફ્રેમ છે ને બધા ફોડી નાખે ને ફ્રેમ કોઈ પડી ને. એ ભગવાન,
એ ક્યાં તમે કીધું તું હું તારા માટે હાચવીને રાખીશ, પછી રોજ ફોડજે. ક્યાંય જોજો એ કાંઈ ધ્યાન રાખે છે મારું.
જવા દીધું. હવે એ તને ખબર છે ને બાપુજી ભાઈ આ જીવન સાચવી રાખે એમ છે.
એ વાત બરાબર છે, પણ ભગવાને બીજું મોકલી દીધું, તમે જવા દીધું ને તો
હા સરસ,
સરસ લાગે છે. પણ જરાક કાચ લૂછીને મૂકવાની જરૂર હતી, કાચ ખરાબ
એ તારા માટે રાખ્યું કામ,
લાગ્યું. પછી આ ઉતરશે કે નહીં? દિવાળી કામમાં દિવાલ સાફ કરવી હોય તો ઉતારવાની કેમ આને?
ઉતરાવી દઈશ હો ને.
એટલે મિસ્ત્રી આગળ નહીં, તમે ઉતારી શકશો?
જી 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 જી.
ઓકે. મને રૂમ છે ને વધારે પડતો આમ ભરેલો લાગવા માંડ્યો. ફ્રેમ નહોતી ને તો મને બરાબર લાગતો હતો. મને આ મારી આંખારે મેળ નથી આવ્યો આ ફ્રેમને,
હમ બરાબર છે.
હે ને?
હમ
મને રૂમ નાનો થઈ ગયો એવું કેમ લાગવા માંડ્યું,
હમ ફ્રેમ મોટી હોય ને એટલે એવું લાગે.
હે ને?
હમ હવે તમારા વિચારને ન્યા ન્યા સ્ટોપ કરી નાખો, બીજું કાંઈ વિચાર્યા વિના.
બસ હવે ફૂટી ગયા, પૂરું.
હા, બસ. ચાલો, ડ્રોપ્સ નાખી લઈ, આંખ ભરે છે. અને હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.